શાસ્ત્રોમાં ભગવાનના 12 અંગ કહ્યા છે અને તેથી આ ભાગવત ભગવાનના 12 સ્કંદ છે, એ પ્રભુના 12 અંગ છે. પ્રથમ અને દ્વિતીય સ્કંદ, પહેલો અને બીજો સ્કંદ એ શ્રીનાથજી બાવાના ભગવાન શ્રી હરિના બે ચરણ છે, જમણો ચરણ અને ડાબો ચરણ. પછી ત્રીજો અને ચોથો સ્કંદ એ ભગવાનના બે હાથ, બે બાહુ, આ ભુજા અને આ ભુજા. પછી પાંચમો અને છઠ્ઠો સ્કંદ એ ભગવાન શ્રી કૃષ્ણના બે ઉરુ, થાઈઝ. સાતમો સ્કંદ દક્ષિણ પાણી તલમ, જમણા હાથની હથેળી, એ સાતમો સ્કંદ. અને એ એની મુઠ્ઠીવાળી અને શ્રીનાથજી બાબા એણે કમર ઉપર એ હાથને ધારણ કર્યો છે. પછી આઠમો અને નવમો સ્કંદ એટલે ભગવાનના બે વક્ષસ્થળ, જમણું વક્ષસ્થળ, ડાબું વક્ષસ્થળ, ચેસ્ટ. દશમ સ્કંદ, ભાગવતનું દશમ સ્કંદ એ ભાગવત ભગવાનનું હૃદય. જેમ શરીરમાં હૃદય એ સૌથી મહત્વપૂર્ણ ઓર્ગન છે. બ્રેન ડેડ આદમી પણ જીવી શકે લાઈફ સપોર્ટ સિસ્ટમ ઉપર, જો હાર્ટ બરાબર કામ કરતું હોય. But heart failure and the fellow is gone. દશમ સ્કંદ હાર્ટ, હૃદય છે. આટલું મહત્વ છે ભાગવતના દશમ સ્કંદનું. 11મો સ્કંદ એ ભાગવત ભગવાનનું લલાટ, the brain. અને 12મો સ્કંદ એટલે શ્રીનાથજીનો ઊંચો ઉઠેલો આ વામ કર કમલ, ડાબો હાથ, આ હાથની હથેળી, આ તો ભુજા છે, પણ આ ડાબો હાથ, આ શ્રીનાથજી બાબાનું સ્વરૂપ. અને જ્યારે ભાગવત આપણે સાંભળીએ ત્યારે કાનના દરવાજાથી, મંદિરમાં દર્શન કરવા જાઓ તો આંખના દરવાજાથી શ્રીનાથજી હૃદયમાં પધારે, અને ભાગવત કથા સાંભળો તો કાનના દરવાજાથી શ્રી હરિ હૃદયમાં પધારે.